જે છે ને ભાઈ, આપણા કસ્ટમરોને બાંધણી લો બજેટમાં આપવાની છે, માત્ર ને માત્ર છસો પચાસ. આમ તમે જો, એકદમ યુનિક કોન્સેપ્ટના બધા કલર રહેવાના છે. લાસ્ટમાં એક પીસ તમને ઓપન કરીને બતાવી દઉં. રાણી છે, રામા મોરપીચ છે, એક આવશે ગ્રીન કલર, એક આવશે વાઇન કલર, એક આવશે ગાજરી અને લાસ્ટનો એક કલર છે પિસ્તા કલર. ભાઈ, એક પીસ તમને ઓપન કરીને બતાવવાનો છું. એ પહેલા જો તમે અમારી આઈડીને ફોલો નથી કરી તો કમ્પલસરી પહેલા ફોલો કરી લેજો ભાઈ, કેમ કે આવું જ અવનવું કલેક્શન અને લો બજેટની સાડી છે, મેં તમારે લેવી છે ને તો કુમુદ સાડીમાં તમને પહેલા જોવા મળવાની છે. તો અત્યારે જ પેજને ફોલો કરી દેજો ને જો રૂબરૂ અમારી શોપની વિઝિટ કરો છો તો એકવાર શેરી નંબર બારમાં કુમુદ સાડી આવેલી છે ભાઈ, એકવાર રૂબરૂ આવી જજો. આમ તમે જો, એકદમ રીચ લુક પલ્લુ રહેવાનો છે, અંદર ધોળા દાણાનું રાય બંદેજની આખી સાડી રહેવાની છે. ઓરિજિનલ આઠ સાત હજારમાં આવે ને ભાઈ, સેમ એ ટાઈપનો કોન્સેપ્ટ રહેવાનો છે અને માત્ર ને માત્ર છસો પચાસમાં ભાઈ, કાંઈ ખોટું નથી. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ આપી રહ્યા છીએ, તો અત્યારે જ ઓર્ડર બુક કરાવી દેજો. બ્લાઉઝ પીસની વાત કરું તો આમ જો તમે, એકદમ ઝીણી બુટ્ટીનું બારીકી વાળું બ્લાઉઝ પીસ રહેવાનું છે. બંને બાજુ બોર્ડરનો બેલ્ટ મળી જવાનો.